નમસ્કાર દર્શક મિત્રો, મીડિયા રેવોલ્યુશનમાં આપનું સ્વાગત છે. જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો કે આજે પણ સીસી તથા જે ફોરેસ્ટના ઉમેદવારો હતા તેમના સાથે એક કમ્બાઇન્ડ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન દરમિયાન આ લોકોની રેલી જે ઘટના સ્થળે પહોંચે તેની પહેલા જ પોલીસને તેમના દ્વારા અટકાવી દેવામાં આવ્યા હતા અને હાલ તેમને ડિટેન કરવામાં આવી રહ્યા છે. પોલીસ અને આ જે ઉમેદવારો છે તેમની વચ્ચે ઘર્ષણ જોવા મળી રહ્યું છે. તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો કે ઉમેદવારો પોલીસ વાનમાં બેસવા માટે તૈયાર નથી અને પોલીસને ધક્કા મારી મારી અને તેમને અંદર નાખવામાં આવી રહ્યા છે. હવે જે પોલીસ છે તે પોલીસ કર્મીઓ છે તે જે મહિલા ઉમેદવારો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ હાલ લાગી રહ્યું નથી કે આ મહિલા ઉમેદવારો પોતે એક્સેપ્ટ કરશે અને શાંતિથી જઈ અને પોલીસ વાનમાં બેસશે. તો આ છે ગુજરાત મોડલના જે ઉમેદવારો છે, જે શિક્ષિત ઉમેદવારો છે તેમની હાલત કે તેમને પોતાના હક માટે હવે ગાંધીનગરમાં અલગ અલગ જગ્યાઓએ આવી અને આ રીતે રેલીનું આયોજન કરવું પડે અથવા આ રીતે વિરોધ પ્રદર્શન કરવો પડે અને છેલ્લે આખરે પોલીસ આવી અને તેમને ડિટેન કરે અને તેમના આ જે ભવિષ્ય અને તેમનો આ જે સમય છે કે જે તેમના કરિયરનું સ્ટાર્ટિંગ બનવાનો હોય અને ત્યારે આ રીતે તેમને આંદોલન કરવું પડે છે પોતાના જ પોતાના જ જે અધિકારો છે તેને પામવા માટે. હાલ આપણે અહીં જે મહિલા ઉમેદવારો છે તેમની સાથે વાત કરીશું. હજી બેન, શું કહેશો, હાલ ડિટેન કરવાનું પોલીસે ચાલુ કરી દીધું છે?
રિટર્ન કરી દેશે ને તોય હું પાછી આવીને બેસી જઈશ. રાતે આઠ વાગે ખોલશે કે બાર વાગે ખોલશે તો બી મારી હાજરી અહીંયા જ રહેશે. હવે બહુ અકળાઈ ગઈ છું હું, બરાબર. ઘડે ઘડે ઘરનું એક ટાપુ ના કર્યું હોય, ગાંધીનગર દસ ધક્કા ખાતા કરી નાખ્યા છે.
ઘરનું ઘરનું પ્રેશર કેટલું? આ પ્રેશર તો કોઈ ના કહે એટલું ઘરનું ને ગામનું અને સમાજનું પ્રેશર હોય છે. એ તો તમે ન્યૂઝમાં પણ કેવી રીતે બતાવો?
જી, શું કહેશો બેન, હવે ડિટેન કરશે તો આગળની તમારી શું રણનીતિ રહેશે? અને
પાછું આવી જઈશ હું, પાછી ડિટેન થઈશ, પાછી આવી જઈશ. દસ વાર ધક્કા ખાવાના થશે ને તો હું દસ વાર ધક્કા ખાઈશ, પણ હું મારા ન્યાયનું લડી રહીશ.
જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અહીંયા ને અહીંયા રહેશું અમે.
જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી હું અહીંયા જ રહીશ.
પરંતુ
ભલે મારે અહીંયા મારો જીવ આપી દેવો પડે ને તો બી હું અહીંયા મારો જીવ આપી દઈશ. એવું લાગશે કે ફોરેસ્ટ માટે મેં મારો જીવ ગુમાવ્યો
ન્યાય લીધા વગર નહીં જઈએ.
ફિઝિકલમાં છોકરીઓનું કહી દો, ફિઝિકલમાં છોકરીઓનું, છોકરીઓ ફિઝિકલ ફોરેસ્ટમાં
છે ને.
ફિઝિકલ કેવી રીતે પાસ કરતા હોય છે છોકરીઓ?
ફિઝિકલ કેવી રીતે પાસ કરતા? પગમાં ફ્રેક્ચર આવી જાય, જમ્પ કરતા કરતા ફ્રેક્ચર આવી જાય તો એ છોકરીઓ ફિઝિકલ કરતા હોય છે. એ વેદના તમે લોકો નહીં જાણો, જે પૈસાથી નોકરી લેવાવાળા નહીં જાણો. અને હું તો કહું ઘરે બેઠા છો ને એ જોઈ લો કે એ કેવું ચાલી રહ્યું છે. ખાલી ખાલી મફતના રોટલા નહીં તોડી નાખવાના. અને સરકાર નહીં કહું છું, સરકાર તમારું નક્કો જ જશે. જાઓ, છોકરીઓની અત્યારે મારો છો.
ત્રણ ત્રણ વર્ષથી ભરતી પાડી છે.
છોકરીઓને ઘરે એમ કે ચલો ભાઈ, જો છોકરીઓ લગ્ન કર્યા તો એમને ઘરથી પ્રેશર હોય કે છોકરા આગળનું આપણો પરિવારનું મતલબ આગળ પેઢી વધારો એમ હોય, તો એ પેઢી કઈ રીતે વધારે? કેમ કે એમને ફિઝિકલ પાસ કરવાની હોય તો છોકરું ચલો આપણે પ્રેગ્નેન્ટ હોય તો એમને આગળનું પ્લાનિંગ કઈ રીતે કરવાનું? ચાર ચાર વર્ષ સુધી એક્ઝામ લે તો એનું ફિઝિકલ એમનું કરવાનું કે પછી એ એક્ઝામ પાસ કરી એનું કરવાનું? હવે ડીઓ આપણે જે ડિલિવરી થાય એના પછી સ્ટીચીસ કઈ રીતે રનિંગ કરી શકે? કેમ કે કોઈ પ્લાનિંગ તો છે નહીં ગુજરાતની કે આટલા મહિનામાં રનિંગ થશે, તો એની પ્લાનિંગ કઈ રીતે કરે?
ત્રણ ત્રણ વર્ષથી એક ભરતીને લઈને બેસી રહ્યા છીએ.
અને તમે જે પ્રમાણે જોઈ શકો છો કે જે મહિલા ઉમેદવારો છે તેમના પણ તેમનામાં પણ રોષ ઘણો જોવા મળી રહ્યો છે. તે ક્લિયર એવું કહી રહી છે કે સરકાર છે તેનું નખો જ જાય, આ પ્રકારના સ્ટેટમેન્ટ સરકાર માટે આપી રહી છે અને તેમના જે સમાજ અને ઘરનો જે પ્રેશર છે તેના બાબતે પણ તેઓ નિવેદન આપી રહ્યા છે કે તમે ઘરે બેઠા બેઠા કે મીડિયાના જે પર્સન છે તે પણ આ જે વ્યથા છે તે દર્શાવી શકતા નથી અને તેઓ આ આંદોલનમાં જીવ આપી દેવા માટે તૈયાર છે. તેમનું કહેવું છે કે ફોરેસ્ટ માટે મેં જીવ આપી દીધો તેવું હું છેલ્લે માની લઈશ. આ જ આંદોલનને લઈને દરેક અપડેટ જોવા માટે Media Revolution subscribe કરવા, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. બીજા અપડેટ સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મને અને મારા સાથી જયદેવને રજા આપશો. નમસ્કાર.